સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણે નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણે જઈએ Porbandar. બીનને ઘેર નક્કી નહોતું, તો તમારા ભાઈ કહે કે હાલો આજ તો આપણે ઈ કે Porbandar આટો મારે બી, રવિવાર છે તે ઈ કે રજા છે બધાયની, તો અમે જઈએ Porbandar. તો જો આ Porbandar જઈએ તો ભથડા મલક હોય, કારણ કે બીનને ઘેર જઈએ એટલે નાથી લેવીએ નાથી લે જઈએ એવું છે બધું. એટલે થોડું થોડું લે જાય, થોડું થોડું લેતા આવીએ, એવું છે બધું. તો જો જઈએ સીતારામ. આપણે તડકો થાય તો ફૂગે જાય. પછી આ મારો છે ને આ મારા બીનનો દીકરો છે. આ ગાંડો અડધો છે, આ બધાયથી નાનો છે. ને આજ આવ્યા હતી, આ ખુશ ખુશ થઈ ગયો એકદમ, કારણ કે હમણાં કેદુકના આવ્યા નહોતા કોઈ અમે તો.
હાલ લે વારો, આ બે જા.
સાનો બે જાય ને મુંડી ખેરાઈ જાય તારી.
લે, એના પાવડર ને ભોંય રૂપારા થાય.
તારો શબ્દ છે.
આમ બે જા, બોલવાનું હે.
આ જો તું સ્કૂલમાં જા ના.
ઓલું ક્યાં ગાંઠિયો?
આ અસલ ભોલાની અણહારનો જ છે. આ મારો ને બે હરખા છે, બે તવતવડા થઈ
હું આવે ગો, હું આવે ગો.
આ આપણે તો કાંઈ ની વિડિયા ઉતારીએ જ ના. જો આવે જાય તો કામ ફેર પડવાનો છે કે વિડિયા તો કાયમ ઉતારીએ જ, આપણે આવવાથી કઈ ફેર ન પડે. હું ઝીણકી બીનને ઘેર આવી, ઝીણકી બીનને નાખી જો આજ હાડીયું લેતી જા, નકર મોટી દેવી પડે. એને બદલે જો ઝીણકી મળ્યા જા કે બીન કે દુઃખની નેથ આવી હતી, તું હાડીયું લેતી જા. મને હાડી તો ઘરે વાતું છે, શોખ એટલો છે ના કઈ વાત જ પૂછોમાં. તો જો આ બીનને નાથી આવ્યું હાડિયું કે દુઃખની આવી નથી, હું ડ્રેસ પહેરાતી, તું હાડી લેતી જા. કે આ હાડિયું બીની જો આપ્યું. ને આ જો બીનનો દીકરો ઝીણકો છે ને તોફાની છે થોડોક, ને જો આ રમકડાના ઢગલા કરે ને બેઠો તી. આજ જો રમકડાના ઢગલા છે એ આકડી ભેગા કર્યા ડોલમાં. ને તું ભણવા એલા જા તો જાતી એવું ટ્યુશનમાં જાતી કે તું કામ કરો ઈ કા ટ્યુશનમાં જા?
હા, 6 વાગે.
6 વાગે ભણવા.
12 વાગે.
12 વાગે. હા, તો તું કામ કામ આવડે બોલ જોઈએ.
તો ચાર બુક આપી, એક ઇંગ્લિશ, એક ગુજરાતી અને એક મેથ્સ અને એક જી લખવું હોય ને એ ચાર બુક આપી.
તો કઈ સ્કૂલમાં જા?
અને હું એમ તે દાંડી અને ત્રીજામાં આવ્યો.
ત્રીજામાં આવ્યો, ઠીક. તો તને ત્યાં કવિતા કે પોએમ શીખડાવે કઈ?
હા.
બોલ જોઈએ.
ગુજરાતી શીખડાવે.
બોલ જોઈએ.
પીપુડી વાળાનો પેલો તના મનિયો ચોરી ગયો એ તો કેળાનો તરંડિયો, તેરા ખવાય છે, છાલો ફેંકાય છે, છોરી પતરાય છે, મનમાં ને મનમાં તન મન્યો મુંજાય છે.
આ તો
Bye bye. પેલા વાળી હતી બરોબર.
એ આ બીજી કઈ આવડે તને? આવડે એ કઈ કઈ આવડે તને?
આવડે.
એ ઓલી જીરાફ ભાઈ વાળી બોલ તો.
હાલ તો તુંય બોલ, તને કઈ આવડે?
એ બોલ.
મને કે ના આવડે.
તો પાર્કિંગમાં ક્યાં ઘર આ બાજુ લઈ.
તો તું કઈ સ્કૂલમાં જાય છે? તું રોજ વરુણભાઈ રમવા તો આવો હવે.
મારી બેડોટ આવે.
તો તને કઈ આવડે? તારી આ જીભ તારી તોતરી છે કી? તારી જીભ ટૂંકી છે કઈ તું તોતરું બોલી?
કારણ કે મારી હે ને જીભ વાંકી છે થોડી.
એવું છે? તું મોટો થાય તોય તોતરો થાય હો. બાય આવીએ ત્યાં સુધી તોતરું બોલી, પછી કોઈ દીકરી નહીં દે.
પણ મારે વાંધો રહેવું.
ઈ હાલે વાંઢું રહેવું તો કોણ કોણ હાસી રોટલા ઘડે ને કોણ દઈએ?
નાની મમ્મી.
હા.
બીજું કોણ બોલે?
તો લે બોલ, હાલે કવિતા બોલ મારી દીકરો
ઓલું લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતા જાય.
એક થોડુંક બોલે દે હો બેટા.
એ ક્યાંથી ચાલુ થાય?
હાલ હાલ આમાં જો.
જંગલ કેરા પ્રાણીઓની છૂટ છૂટ ગાડી ચાલી, સૌથી આદર તારો હાથી એન્જિને કહેવાય, હાથી ઉપર બેઠું સસલું ડ્રાઈવરે કહેવાય, લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતા જાય, વરુ અને શિયાળ એના પગ અથડાય.
અહીંયા તો આય પણ આ છે ને હોશિયાર બહુ છે, પણ આમ થોડોક તોફાની બહુ છે.
ગાડી.
બાકી હોશિયાર બહુ છે એ ભણવામાં, પણ થોડોક તોફાની છે, કારણ કે થોડોક નાનો છે ને એટલે પછી ઘરમાં નાનો એક જ છે એટલે કોઈ કહે નહીં, એટલે થોડોક તોફાની છે. પણ સ્કૂલે વયો જાય, આખો દી ટ્યુશનમાં વયો જાય, એટલે વાંધો ન આવે.